તમે જોઈ રહ્યા છો Soch News. હવે જોઈએ આજના મહત્વના સમાચાર.
માંડલથી ત્રણ કિલોમીટર દૂર દસાડા રોડ ઉપર સેન્ટ્રો અને ઇનોવા કાર વચ્ચે અકસ્માત. મોરબીથી આવતા કબીરધામના મહામંડલેશ્વરને અકસ્માત નડ્યો, બંને કાર ચાલકોનો આબાદ બચાવ. માંડલથી દસાડા રોડ ઉપર ત્રણ કિલોમીટરના અંતરે એક ફર્નિચરની ફેક્ટરી પાસે સેન્ટ્રો અને ઇનોવા કાર વચ્ચે અકસ્માત સર્જાયો. માંડલ કાર ગેરેજના માલિક ગાડી લઈને ટ્રાયલ મારવા નીકળેલા, જે દરમિયાન દસાડા બાજુથી મોરબી કબીરધામ જગ્યાના એક હજાર આઠ મહામંડલેશ્વર શિવરામદાસજી સાહેબ તેમની કાર લઈને આવી રહ્યા હતા. જે દરમિયાન આ બંને કારને કોઈ કારણોસર અકસ્માત નડતા આસપાસના લોકો ઘટના સ્થળે એકઠા થઈ ગયા હતા. જ્યારે કબીર મંદિરની ગાડીમાં મહામંડલેશ્વર કારનો ડ્રાઈવર અને અન્ય બેથી ત્રણ લોકો સવાર હતા, તેઓને કોઈપણ જાતની ઈજાઓ થઈ નહોતી. સેન્ટ્રો કાર લઈને નીકળેલા ગેરેજ માલિકને માથાના ભાગે થોડી ઈજાઓ પહોંચી હોવાને લઈ હોસ્પિટલમાં સારવાર લીધી હતી. આમ બંને કાર વચ્ચે થયેલા અકસ્માતમાં બંને કારમાં સવાર લોકોનો આબાદ બચાવ થયો હતો.